દિપક કેમટેક લિમિટેડ અને જીઆઈડીસી ઓફિસ ભરૂચ દ્વારા દહેજ ખાતે વિશાળ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન. વિશ્વ પર્યાવરણ દિવસ પાંચ જૂનથી ઉજવણીના ભાગરૂપે દિપક કેમટેક લિમિટેડ અને જીઆઈડીસી ઓફિસ ભરૂચ દ્વારા દહેજ ખાતે વિશાળ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. બંને સંસ્થાઓ વચ્ચે થયેલા એમઓયુ મુજબ કુલ ચાલીસ હજાર ચોરસ મીટર વિસ્તારમાં અઢાર હજાર વૃક્ષો રોપાવાની યોજના છે અને આજના કાર્યક્રમમાં પ્રથમ તબક્કા તરીકે ત્રણ હજાર વૃક્ષોનું વાવેતર સફળતાપૂર્વક કરવામાં આવ્યું. દીપક ગ્રુપ કંપનીના આશરે બે હજાર કર્મચારીઓ દ્વારા દીપક વન ગ્રીન બેલ્ટના પોતાનો શ્રમ આપશે અને આ કાર્યક્રમમાં દીપક ગ્રુપની કંપનીઓ જેવી કે દીપક નાઇટ્રાઇટ લિમિટેડ, દીપક ફિનોલેક્સ લિમિટેડ અને દીપક કેમટેક લિમિટેડના કર્મચારીઓ અને જીઆઈડીસી જીપીસીબી દહેજ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના સભ્યો તથા આસપાસની કંપનીઓ જેવી કે જીએચસીએલ, નોસિલ અને જીએફએલના કર્મચારીઓ અને કર્મચારીઓને ઉત્સાહભેર ભાગ લીધો હતો.